ચોમાસા બાદ રસ્તા પુલોની હાલત અંગે ગાંધીનગરમાં મુખ્યમંત્રીની હાઈ લેવલ બેઠક, ગુણવત્તાવાળા કોન્ટ્રાક્ટર્સને જ કામ આપવાની સૂચના. રાજ્યમાં ચોમાસાના કારણે અનેક જગ્યાએ રોડ, રસ્તા, પુલો અને હાઈવેઝની સ્થિતિ ખરાબ બની છે. આવા સમયે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગાંધીનગરમાં ઉચ્ચસ્તરીય બેઠક બોલાવી હતી, જેમાં માર્ગોની હાલત, સુરક્ષા અને ગુણવત્તા અંગે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી. ચોમાસાના કારણે રસ્તાઓમાં પડેલ ખાડા, પાણી ભરાવા અને પુલોની તકલીફોને લઈને તાત્કાલિક સમાધાન માટે અધિકારીઓને સૂચનાઓ આપવામાં આવી. મુખ્યમંત્રીએ ખાસ કરીને કોન્ટ્રાક્ટર્સના પસંદગીમાં કડકતા રાખવા અને માત્ર ગુણવત્તાવાળા કામ કરવાવાળા કોન્ટ્રાક્ટર્સને જવાબદારી સોંપવાની સૂચના આપી. તેમણે જણાવ્યું કે રસ્તા અને પુલોની મરામત અને નવા કામોમાં કોઈપણ પ્રકારની બેદરકારી સહન કરવામાં નહીં આવે. સરકારની સ્પષ્ટ મંજૂરી છે કે જે કોન્ટ્રાક્ટર્સ ગુણવત્તા મુજબ કામ કરશે તેમને જ કામ અપાશે. ગાંધીનગરના અડાલજ હાઈવે સહિત અનેક મુખ્ય માર્ગો પર દબાણ દૂર કરવાની કામગીરી પણ તંત્ર દ્વારા હાથ ધરાઈ છે. રસ્તાઓને પહોળા કરવા અને ટ્રાફિક સમસ્યા દૂર કરવા માટે તાત્કાલિક પગલાં લેવામાં આવી રહ્યા છે. આ કામગીરી દરમિયાન કડક પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે, જેથી કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે. સરકાર દ્વારા માર્ગ, પુલ અને હાઈવેના કામોમાં ગુણવત્તા, સમય મર્યાદા અને સલામતીને પ્રાથમિકતા આપવામાં આવી રહી છે. મુખ્યમંત્રીએ સ્પષ્ટ કહ્યું છે કે ચોમાસા પછી રસ્તાઓના તમામ કામોનો વિશેષ સર્વે કરવામાં આવશે અને જ્યાં જરૂર પડશે ત્યાં ફરીથી મરામત તથા સુધારણા કરવામાં આવશે.